ધોરણ 12, એકાઉન્ટન્સી ભાગ 2, પાઠ 1, શેર મૂડીના હિસાબો, જેમાં થિયરી ચેક કરીએ તો ભાઈ, એકાકી વેપારના મર્યાદા દૂર કરવા માટે ભાગીદારી પેઢી અસ્તિત્વમાં આવી અને ભાગીદારી પેઢીની મર્યાદા દૂર કરવા માટે કંપનીનું સ્વરૂપ અસ્તિત્વમાં આવ્યું હતું. કંપનીને પોતાનું અસ્તિત્વ કાયદા દ્વારા મળેલ છે. સંચાલન અને વિસર્જન પણ કાયદા દ્વારા કરવામાં આવે છે. સૌપ્રથમ કાયદો કયો હતો? તો 1956માં કંપની ધારો 1956 તરીકે ઓળખાય છે અને નવો કાયદો 2013. ભાઈ, કંપનીના પ્રકારો જોઈએ તો પહેલું, સ્થાપનાના આધારે બે પ્રકાર, જેમાંથી પહેલું કે કાયદા દ્વારા અસ્તિત્વ અથવા તો સ્થાપિત કંપનીઓને કે કોર્પોરેશન, બરોબર? તો એમાં જોઈએ તો કેન્દ્ર કે રાજ્ય સરકાર દ્વારા પસાર કરેલા ખાસ કાયદા હેઠળ નોંધાયેલ કે સ્થપાયેલ કંપની કે કોર્પોરેશન, જેમાં એલઆઈસી એટલે Life Insurance of Corporation of India અથવા તો ગુજરાત રાજ્યનું નાણાકીય નિગમ. બીજી કંપની નોંધાયેલી કંપની, જેમાં કંપની ધારા અનુસાર સ્થપાયેલ કે નોંધાયેલ કંપનીઓનો સમાવેશ કરવામાં આવે છે. ભારતીય કંપની ધારા 2013 મુજબ તેના બે પ્રકારો, એક ખાનગી કંપની, બીજું જાહેર કંપની. જેમાં ખાનગી કંપનીમાં જોઈએ તો ભાઈ, પોતાના નિયમપત્ર એટલે આર્ટિકલ્સ ઓફ એસોસિએશન દ્વારા પહેલું, શેર ફેરબદલી પર નિયંત્રણ, બીજું, સભ્ય સંખ્યા 200થી વધુ નહીં, ત્રીજું, શેર કે ડિબેન્ચર ખરીદવા જાહેર જનતાને આમંત્રણ આપવા પ્રતિબંધ અને છેલ્લું, ઓછામાં ઓછા બે સભ્ય. પછી તેમની નામની પાછળ પ્રાઇવેટ લિમિટેડ શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે. બીજી કંપની આવી જાહેર કંપની. જે ખાનગી કંપની નથી તે બધી કંપની એ જાહેર કંપની કહેવાય. સભ્ય સંખ્યા ઓછામાં ઓછા 7 અને વધુમાં વધુ કોઈ મર્યાદા નથી અને નામની પાછળ લિમિટેડ શબ્દનો ઉપયોગ કરવામાં આવે છે. પછી સભ્યોની જવાબદારીના આધારે કંપનીના ત્રણ પ્રકાર. પહેલું, શેરથી મર્યાદિત કંપની. તો જોઈએ જેમાં કે શેર હોલ્ડર્સની જવાબદારી તેઓએ ખરીદેલા દાર્શનિક કિંમત જેટલી જ મર્યાદિત હોય છે. બીજી બાંયધરીથી મર્યાદિત કંપની, જેમાં વિસર્જન વખતે સભ્યોએ આપેલી બાંયધરી સભ્યો માટે મર્યાદિત હોય છે, જેમાં નફાનો હેતુ હોતો નથી. કળા, વિજ્ઞાન કે રમતગમતના ઉન્નતિ કે ફેલાવા માટે આવી કંપનીઓની સ્થાપના થતી હોય છે, જેમાં BCCI, Board of Control for Cricket in India, એ આ કંપનીનું ઉદાહરણ છે. અને ત્રીજું, જવાબદારીથી મર્યાદિત કંપની. સભ્યોની જવાબદારી અમર્યાદિત હોય છે. આ કંપનીમાં સભ્યોની મર્યાદિત જવાબદારીઓ અમર્યાદિત હોય છે અને હાલના સમયમાં આવી કોઈ જ કંપનીઓ જોવા મળતી નથી. હવે આના પછીનો મુદ્દો આપણે લઈશું શેર અને શેર મૂડી. આવા જ વિડીયો જોવા માટે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ના.